સમાજ લેવો પડે અને પંજામાં મતદાન કરવાનું છે તેની બેન બરાબર કમળ હવે છે ને નથી એમાં કાંઈ લેવાનું કાંઈ કરે એમ એને ફીન ધ્યાની નથી દેતા કોઈ આજે એને પરો દેવાનો છે એટલે આ પેલા આ છૂટણી આપણે છે ને મહત્વની એટલે છે માધુજીભાઈ કે આ મહિના જેવું આપણે પંચાયતની છૂટણી આવી જાય વાહ દાદા ને થોડું ગોઠવી ના આવે એટલે તો ફોન કરો નકર એમ કરો સાંજે પાંચ પછી કે હોય જણા ગમે ત્યાં ભેગા થાય અને ત્યાં ભજિયાનો પ્રોગ્રામ રાખો અમારે ત્યાં બધું આવી જાય

ભલે પછી પછી હોવા જેટલા થાય ને એને ભજીયા ખવડાવી દો ફર્સ્ટ ક્લાસ એટલે ભેગા થાય એટલે તમારે વાતે કરી દેવાય આ રીતે મતદાન કરવાનું હવામાં સાડા પારમાં હાથ વાઈ જવા બરાબર ને હું તો ભગાને વાત કરતો ને હું વાત કરતો હા